રાજકોટ ખાતે ધારાસભ્ય Gopal Italia ની સભા હતી. આ સભા દરમિયાન એક યુવક ઊભા થાય છે, માઇક લે છે ને કહે છે કે તમારી એક સીટ આવી છે અને એક સીટમાં તમે લાફાવાડી કરો છો, તો તમે ગુજરાત જીતશો તો શું કરશો, તે પ્રકારનો સવાલ ઉઠાવે છે. અને ખાડા રાતને લઈને ધારાસભ્ય gopal italia નિવેદન આપી રહ્યા હતા અને આ દરમિયાન આ યુવકે પંજાબમાં ખાડા નથી દેખાતા તે પ્રકારનો પ્રશ્ન કરતા જોવા જેવી થઈ હતી. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એ રીતે આ દિવસોમાં ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia પોતાના નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળી રહ્યા છે. રાજકોટ ખાતે તેમની એક જાહેર જનસભા હતી. આ જાહેર જનસભા દરમિયાન એક વ્યક્તિ ચાલુ સભામાં ઊભા થાય છે, માઇક લે છે અને માઇક દરમિયાન તેઓ મોરબીની ઘટનાને યાદ કરતા કહે છે કે મોરબીમાં એક ભાષણ ચાલી રહ્યું હતું, તે દરમિયાન આમ આદમી પાર્ટીના સમર્થક દ્વારા એક વ્યક્તિએ સવાલ કર્યો તો તેને લાફો મારી દેવામાં આવ્યો. તે પ્રકારની વાત પછી ધારાસભ્ય gopal italia ખાડાને લઈને જે વાત કરી રહ્યા હતા કે ગુજરાતમાં કેટલા ખાડા છે, રાજકોટમાં કેટલા ખાડા છે, તે બાબતે આ યુવક સવાલ કરે છે, જેને લઈને ધારાસભ્ય gopal italia કહે છે કે શું ભારતીય જનતા પાર્ટીએ તમને મોકલ્યા છે? એવું જ નહીં, પૈસા આપીને મોકલ્યા હોય તો હું દસ હજાર રૂપિયા આપું છું, તમે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને સવાલ કરો. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. પહેલા તો આ ઘટનાક્રમનો આખો વીડિયો સામે આવ્યો છે, વીડિયો જોઈ લો.
ના, આવી જાઓ ભાઈ.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, isudan gadhaviની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કહો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું ગામની, ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે? ઠીક ઠીક. હા.
હા,
સુભાષભાઈ, સેવા જ કરવી હોય ને આપણે, સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કે આજથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી વ્યા જાય. જો જો સુભાષભાઈ, હું હાઈવે છો, તમે હાઈવે. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું. હવા મહિનાનું છોકરો, હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા, તો એને કીધું સંજય રંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો ધારાસભ્ય મોટો? કોઈ કયો મને. હાલો તો ભાઈ, આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો, અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી, એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લ્યો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ સાંભળી લીધો. કેશુ બાપાના ના, કેશુ બાપા મારા ગામનો ભાણે. કેશુ બાપાને visavadar થી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રીમાં આવ્યા. એક સપ્ટેમ્બરને બતાવો કે એક સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને. એટલે હું ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર.
ગોપાલભાઈ, મારા ભાઈ, ભલે ભલે તમારી તમારી સરકાર પંજાબમાં છે, ભલે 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 ભલે, બે એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન. તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે, તો અહીંયા ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી? કેટલા વિડિયા તમારે જોયું નથી? તમે એમ કહો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો નહીં સુભાષભાઈ, સાંભળો હવે, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 ભાઈ, ભારત માતા કી.
તમામ મિત્રોને વિનંતી કે પોતે
આ વાતમાં
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કહેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી, તો એનો એક જ જવાબ છે કે અમને ત્યાં અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી, આ એના નથી દેખાતા ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એવી આંખો આપશે તો અમે અમેરિકન ખાડાઈ ગોતતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય હવે આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી ભાઈ? જે સહી હાલવા દો ને, આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા બદલવા એ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખે ને એટલે ગમે આવીને સોંટી જાય માણસ.
પણ અમને તો પાંચ હજાર રૂપિયામાં આવી વાતો કરો છો, અમે દસ હજાર આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારામાં દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું હું દસ હજાર રૂપિયા. પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા ને કઈ સહાય આપી તમે? આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય. લો હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઉપાવે ભલામણા. એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલને, જો પાછા આવવા દે તો કહેજો મને.
આપે આ વિડીયો જોયો જેમાં જે રીતે યુવક દ્વારા સવાલ કરવામાં આવ્યો, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ જવાબ આપ્યો ને આજે ભર સભામાં ધારાસભ્ય gopal italia જે મુદ્દાઓની ચર્ચા કરી રહ્યા હતા ત્યારે યુવકે પંજાબની ઘટના કે શું પંજાબમાં ખાડા નથી તે પ્રકારની વાત કરતા રાજકારણ ગરમાયું હતું. સામે આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળ્યો હતો. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Mediaને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.